એટલે તું અઠવાડિયાનું કઈ દસ હજાર રૂપિયા લઈ ગયો તો હવે દિવાળી આવી ગઈ, તું હવે એનું કઈ કરી દે, મારે ખરીદી કરવા જ આવી છે.
અરે કાલ મનુ કાકાને વાડીએ તને ખબર હે પંદર વીસ જણા ભેગા થતા ભજીયાનો પ્રોગ્રામ કર્યો, સોતા પાડી દીધા, બહુ ભજીયા ખાધા.
એટલે આ ભજીયાનો પ્રોગ્રામ ગયો તેલ લેવા, તું મને છે ને દસ હજાર રૂપિયાનું કરી દે, મારે ફૂલ જરૂર છે.
એલા કાલ ભાવના કાકીએ મને બપોરે કાંક ગુંદાનું આથણું ખવડાવી દીધું ને તો આખી રાત મને ઝાડા થઈ ગયા હો. સંડા જઈ જઈને હું તો લાંબો લહ થઈ ગયો.
તને ભલે ઝાડા થઈ ગયા, મારે તારી કાંઈ ફિલોસોફી સાંભળવી નથી, મને મારા દસ હજાર રૂપિયાનું કરી દે.
અરે કાલ રાજકોટ ગયા હતા, અત્યારે દિવાળી મહિનો હાલે છે, કાંઈ ટ્રાફિક હતું, ધર્મેન્દ્ર રોડ માથે પગ મૂકવાની ક્યાંય જગ્યા નહીં, અને મોબાઈલ વાળા ત્યાં તું જો એટલે બહુ માણા, ક્યાંય માણા નો હમાય.
તું રાજકોટ ગયો હોય કે દિલ્હી ગયો હોય, મને મારા દસ હજાર રૂપિયા દે ને તો હું ખરીદી કરવા જાઉં.
એટલે રાજકારણનો માહોલ હમણાં બહુ ગરમાણો છે, તને શું લાગે કોની સરકાર બનશે હવે?
સરકાર જેની બને એની, મને તું મારા દસ હજાર રૂપિયાનું કરી દે ને.
એટલે મનુ કાકાને ત્યાં બે દી પેલા ભેં વિયાણી બે પાડા આવ્યા બોલ, અને નવ સુંદરી ભેં તું જો એટલે હાથીને શરમાવે એવી.
તારે મનુ કાકાના પાડાને સાઈસુ પાવા નથી જ આવી, તું મારા દસ હજાર રૂપિયા દે ને એટલે મારા છોકરા સાઈસુ ભેગા થાય.
તું ગમે મુંદા માથે થઈને તારા પૈસા માંગ તો હું દેવાનો જ નથી, હું હાવ નકટો છું, નાક શરમ વિનાનો, મારે ને દિવાળી આવતી હોય.